GTUના મહિલા અધ્યાપકે વિભાગના વડા સામે માનસિક અને જાતીય સતામણીની ફરિયાદ કરી છે. PhD પાસ કરવા હોટલ જવાની માંગ કરતા ફરિયાદ કરી છે. આ ઉપરાંત મહિલા અધ્યાપકોને અવારનવાર માનસિક ત્રાસ આપી જાતીય સતામણી કરે છે, જે અંગે મહિલાએ શિક્ષણ વિભાગ અને GTUમાં ફરિયાદ કરી છે. મહિલા અધ્યાપક પાસે એસડી પંચાલ પાસે તમામ પુરાવા પણ છે, જે તપાસ કમિટીને સોંપવામાં પણ આવશે.
યુનિવર્સિટીના જીસેટના પ્રોફેસર સામે એક ફરિયાદ મળેલી છે અને એ ડિપાર્ટમેન્ટના સ્ત્રી અધ્યાપક બેન દ્વારા આ ફરિયાદ મળેલી છે અને આ ફરિયાદના આધારે યુનિવર્સિટી દ્વારા જે ICC committee, internal complaint committee અને sexual and mentally harassment committee છે, એને સંપૂર્ણ વિગતો એ ફરિયાદની મોકલી આપવામાં આવી છે અને એ સ્ટેચ્યુટરી બોડી છે. As per the UGC guideline committee બનાવવામાં આવી છે. એ કમ્પ્લેન્ટના બધા જ મુદ્દાઓનો વિચાર કરશે અને એને આગળ જે આધારે જે પ્રોવિઝન્સ છે એ મુજબ.